ગાંધી જયંતિ નિમિત્તે સામાજિક કાર્યકર દ્વારા પદયાત્રા થકી સરકાર, તંત્ર તથા લોકોને વિશ્વામિત્રી નદી મુદ્દે જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
આજે સમગ્ર દેશ તથા દુનિયાના કેટલાક દેશોમાં ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. VADODARA શહેરમાં પણ આજે પાલિકા તંત્ર તથા વિવિધ સંગઠનો, શાળાઓ તથા ધાર્મિક સંગઠનો, સામાજિક સંગઠનો દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મદિવસે વિવિધ રીતે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે શહેરના સામાજિક કાર્યકર અતુલ ગામેચી સાથે તેઓના સાથીદારો સાથે આજે મહાત્મા ગાંધીજી નગરગૃહથી શહેરના કાલાઘોડા સુધી મહાત્મા ગાંધીના વેશભૂષામાં ખુલ્લા પગે પદયાત્રા યોજવામાં આવી હતી અને શહેરમાં જે રીતે વિશ્વામિત્રી નદી પરના દબાણોને કારણે ગત મહિને શહેરમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ પામી હતી, તે પવિત્ર વિશ્વામિત્રી નદીના શુદ્ધિકરણ માટે તેમાં છોડવામાં આવતા ડ્રેનેજના પાણી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, વિશ્વામિત્રી નદી પરના પ્રતિબંધ ઝોનને રહેણાંકમાં પરિવર્તિત કરાય તે તમામ જમીનો શ્રી સરકાર કરવામાં આવે અને વિશ્વામિત્રી નદીને ખુલ્લી કરવામાં આવે. સાથે જ રાજ્યના મુખ્યમંત્રી દ્વારા 1200 કરોડની ફાળવણી નદીના વિકાસ માટે કરવામાં આવે છે, તેનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તથા કોઈપણ ચમરબંધીની શેરશરમ વિના વિશ્વામિત્રી નદી પરના દબાણો દૂર કરી નદીને વધારે પહોળી તથા ખુલ્લી કરી સ્વચ્છ રાખવામાં આવે. સાથે તમામ કાંસો પર કરવામાં આવેલ દબાણ દૂર કરવામાં આવે અને તમામ તળાવને ફરીથી એકબીજા સાથે જોઈન્ટ કરવામાં આવે તે માટે તંત્ર તથા નાગરિકોમાં જાગૃતતા આવે તે ઉદ્દેશ્ય સાથે આ પદયાત્રા યોજી લોકજાગૃતિ માટેનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો.
આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ છે. પૂરા વિશ્વમાં જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. VADODARA શહેરમાં પણ ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આજે VADODARA શહેરમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને ફુલહાર અર્પણ કરીને ખુલ્લા પગે પગદંડી યાત્રા ગાંધીનગર ગૃહથી કાલાઘોડા સુધી અમે ખુલ્લા પગે આવ્યા છે. અમારો મુખ્ય મેસેજ એ છે કે VADODARA શહેરમાં વિશ્વામિત્રી નદી કિનારે જે પ્રતિબંધિત ઝોન આવ્યા છે એને રહેણાંક ઝોન બનાવ્યા છે, તો તમામ રહેણાંક ઝોનને શ્રી સરકાર જમીનો કરવી, સાથે નદી નાળું બની ગઈ છે તો નાળાને નદી બનાવવી. VADODARA શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદીમાં ગંદા મળમૂત્રના ડ્રેનેજના પ્રદૂષિત પાણી VADODARA મહાનગરપાલિકા છોડી રહી છે અને નદીને ગંદકીમાં બનાવી દીધી છે, તો એક એ પણ મેસેજ અમે આપીએ છીએ. માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા 1200 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, તો આ નદી જે નાળું બની ગઈ છે એને મૂળ સ્વરૂપ આપવામાં આવે. અને સૌથી મહત્વની બાબત એ છે કે નદીની તટની અંદર જે પણ રહેણાંક ઝોન પ્રતિબંધ ઝોનમાંથી બન્યા છે એ તમામ શ્રી સરકાર કરીને નદીને ખૂબ જ મોટી જે વિશાળ હતી એ પ્રમાણે બનાવે તેવી અમારી એક માંગ છે. સાથે સરકારને જગાડવાનો પ્રયાસ છે, VADODARA શહેરની જનતાને જગાડવાનો પ્રયાસ છે.
VADODARA શહેરની અંદર વરસાદી કાંસો પર દબાણ થઈ ગયા છે, જે તળાવો હતા તળાવના લિંકઅપ તોડી નાખ્યા છે. તો આ તમામ વસ્તુઓ સરકાર ધ્યાનમાં રાખે, VADODARA મહાનગરપાલિકા ધ્યાનમાં રાખે અને તમામ જગ્યાએ સ્વચ્છતા જળવાય તેવા પ્રયાસ કરે તેવી અમારી એક આજે પગદંડી યાત્રા થકી માંગ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.